જય માતાજી મિત્રો.
માટે ગેર રાખે.
તો આજે ફરીથી એકવાર નરસંડા ચોકડીએથી સાપ પકડવાનો ફોન આવ્યો છે. તો આપણે જોઈએ જઈને કયો સાપ છે કયો નહીં, પછી તમને બતાવીએ. ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહો. જોઈએ કયો સાપ છે કયો નહીં. આપણે જવા નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. તમે બન્યા રહો વિડીયોમાં, તઈ જઈને જોઈએ કયો સાપ છે. તો જુઓ મિત્રો, આપણે એ જગ્યા ઉપર પહોંચવા આવી ગયા છીએ. જે ઘર છે નરસંડા ચોકડીએ, એ ઘેર આગળ આપણે પહોંચવા આવી ગયા છીએ.
કઈ ગયા અશોક કાકા?
યાદ.
હા, હાથી નું ઉભું રહેવાનું કહ્યું તા.
એ ઘેર આપણે પહોંચી ગયા છીએ અને જે ઘરના માલિક છે એ પેલી બાજુ છે, એ આવે છે આ બાજુ. આવી ગયા છીએ. એ બતાવશે ક્યાં આગળ છે કઈ આગળ નહીં. તો જુઓ, આપણે ઘરની અંદર જઈએ છીએ, જોઈએ છીએ, એ ભાઈ બતાવે છે કઈ આગળ છે કઈ આગળ નહીં. તો આપણે જોઈએ છે.
દેખાય બેટરી મારા.
તો આપણે જોઈ લીધું છે, ધામણ સાપ છે. એ ભાઈ કે 3 દિવસથી હેરાન કરે છે, 3 દિવસથી હું એને કાઢી મૂકું છું અને પાછું આવી જાય છે. તો આજે તો કે પકડાઈ જ દઈએ ને એને છોડાઈ દઈએ બીજે કંઈક. તો ઘડીએ ઘડીએ એ રોજ રોજ હેરાન ના કરે. તો આપણે એનું પૂંછડું પકડી લીધું છે, જોઈ શકો છો તમે.
આર્યું. પતરું ચુકા દી ના પતરું ચુ આઈ આમ એક ને પેલું સ્ટીકી.
તો ધામણ હોય એટલે એ મોટું જ હોય. તો અડધું આ બાજુ છે, અડધું પેલી બાજુ છે.
પકડી રાખેલું છે. લે લે, પકડ, પૂંછડું પકડ.
એટલે હું મારા કેમેરામેનને કહું છું હવે કે પૂંછડું પકડ, હું પેલી બાજુથી એને બહાર કાઢું.
અરે છોડો. અરે હારા બહુ ચાકનું લાગે છે, છટકવા આવ્યું.
એને પૂંછડું પકડી લીધું છે. આપણે પેલી બાજુ ગતા રહ્યા છીએ અને જોઈએ હવે નીકળે છે કે નહીં નીકળતું.
પાછું વળે
આ ધોમણ તો બધી બાજુ વેટાઈ જ જાય છે.
છોડ દઉં.
ઓ જયલા.
બહુ તાકાત કરાઈ લે.
તો પેલી બાજુથી એને પૂંછડું છોડાઈ દીધું છે અને આ બાજુ આપણે પાછું પકડી લીધું છે. હવે પતરા વતરા ઊંચા કરીશું, એને બહાર કાઢવાના પ્રયાસ કરીશું. તો પતરું ઊંચું કર્યું, બહાર કાઢી લીધું છે આપણે. તો મિત્રો, આ ધામણ સાપ છે, પણ હું જેવી રીતે પકડું છું એ રીતે તમે કોઈ મારી વિડીયો જોઈને પકડવાનો ટ્રાય બાય ના કરતા, કેમ કે આ કરડી શકે છે.
પૂરા.
આ આવડે એના માટેનું જ છે.
એ દીના.
ના આવડતું હોય તો બિલકુલ પકડવાનો ટ્રાય ના કરતા, કેમ કે આ કરડે તો દવાખાનામાં જવું જરૂરી જ છે, કેમ કે આ કરડે તો એની ફરતી ઇન્ફેક્ટ થાય
મારે લોહી ખાઈ જાવે. નહીં કાઢું.
અને કોવારો લાગે એ જગ્યા ઉપર.
હમ.
એવું નહીં કે ધોમણ કરડે એટલે કશું ના થાય, દવાખાનામાં જવાની જરૂર નહીં.
કોબરા, અમારા કોબરા જેવા ગેંગ લાગે છે. ચો જાય આવવાની?
દવાખાનામાં તો જવું જ પડે, ઇન્જેક્શન લેવું જ પડે આ કરડે એટલે.
છોડ દે તું વળી પાછ. અરે દીના આઈ.
ઇન્જેક્શન ના લો તો એની પરથી કોવારો એવું થાય બધું.
પુણે હે ને હારા.
જો આપણે બહેનીમાં એને પેક કરીએ છીએ,
અહીંયા ખેલ કેમ કરાવે હેલે ના?
બહેણીમાંથી બહાર નીકળી જાય છે, પણ આપણે એને પેક કરી જ દઈશું. પાછળથી જાડું આવે અને મોઢા આગળથી પાતળું આવે ને, એટલે આ બહેણીમાં એકદમ જલ્દી અંદર ઘૂસી ના શકે. બહેણીમાં આપણે અડધું અંદર કાઢી લઈએ એટલે એ બહાર જ આવી જાય, તો એ આપણે એને પેક કરી દઈશું.
ના ના. પટેલ.
દે હે તું
બહેણીમાં પેક કરતા હાથ ઉપર વાટીઓ મારે છે.
ફરી પાછું ના કાઢતો.
જુઓ, આપણે એને અડધું બહેણીમાં પેક કરી દીધું છે. આવી ગયું છે બહેણીમાં. હવે એને દાંટો મારી દઈશું.
હા.
તો જય માતાજી મિત્રો, એ આપણે નરસંડા ચોકડીએથી ધોમણ સાપ રેસ્ક્યુ કર્યો તો હવે એને આપણે રિલીઝ કરવા આવી ગયા જ છીએ. તો તમે જોઈ શકો છો, આપણે એને રિલીઝ કરીશું. કાઢી નાખ્યું છે બહેનીમથી. જુઓ, હવે જાય છે એની સુરક્ષિત જગ્યાએ, એ ફરી શકશે.